આજની ગાડીની વાત કરીએ તો આપણી પાસે XUV સાતસો આવી છે. આ ગાડીમાં ક્લાયન્ટને નાઇટ વિઝિબિલિટી મળતી નથી, નાઇટ ડ્રાઈવ કરતા હોય ત્યારે લાઇટ મળતી નથી. એવી કેટલી ગાડી છે, સોનેટ, વેન્યુ, સેલ્ટોસ, ક્રેટા, આ બધી ગાડીની અંદર જે હેડલાઇટમાં એલઈડી આપેલું છે તો એમાં લાઇટ મળતી નથી. એલઈડીના હિસાબેથી વ્હાઇટ લાઇટ છે પણ એમાં લાઇટ નથી મળતી. તો આજે જ અમારી પાસે એવી ગાડી આવી છે જે XUV સાતસો છે. તમે એમાં હેડલાઇટમાં જોઈ શકો છો, એલઈડી આપેલી છે. તો અમે લોકો હેડલાઇટને કોઈ પણ જાત- જાતનું ચેન્જ કર્યા વગર અમે લોકો આજે આ ગાડીની અંદર ફોગલેમ્પની અંદર બે પ્રોજેક્ટર તો લાગતા હોય છે, અમે લોકો ચાર પ્રોજેક્ટર લગાવીએ છીએ આ ગાડીની અંદર. Plus socket to socket, coupler to coupler proper ફિટિંગમાં તમે જોઈ શકો છો. હમણાં ફિટમેન્ટ તમને બતાવવામાં આવશે કઈ રીતે છે. એના પછી આનું રિઝલ્ટ કેવું છે. બીજી વાત કરું તો બે ઇંચના બાયફોકલ પ્રોજેક્ટર અમે લોકો લગાવ્યા છે. એક પેરની વાત કરું તો સો વોટ પર પેર, એટલે બસો વોટ થયા. ચાર પ્રોજેક્ટર છે તો એના લો બીમ અને હાઈ બીમ બંને સપોર્ટિંગ છે. આની અંદર બંને બાજુ સપોર્ટ કરશે. પ્લસ હવે તમે જોઈ શકો છો આનું રિઝલ્ટ. જો તમારે પણ તમારી કારની અંદર આ ટાઈપના ફોગલેમ્પ પ્રોજેક્ટર અથવા હેડલાઇટ પ્રોજેક્ટર લગાડવું હોય, તમારી ગાડીમાં લાઇટ તમને ના મળતી હોય, તો તમે Autovia CarzSpa નિકોલનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે તમે જોઈ શકો છો ફિટમેન્ટ અને રિઝલ્ટ.